નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. Gujarat રાજ્યમાં રાજનેતાઓ સહિતની હસ્તીઓએ કર્યું મતદાન. પીએમ મોદી સહિતના દિગ્ગજ નેતાઓએ કર્યો મતાધિકારનો ઉપયોગ. દેશનું પ્રથમ એવું મતદાન મથક કે જ્યાં એકમાત્ર મતદારે કર્યું મતદાન. ગીર સોમનાથના ભાણેજમાં મહંતના મતદાનથી પૂર્ણ થયું સો ટકા મતદાન. અંકલેશ્વરમાં મતદાર યાદીમાંથી પંદરથી વધુ મતદારોના નામ ગાયબ. નોબરિયા શાળાના મતદાન મથક પર મતાધિકારથી વંચિત મતદારો. અંકલેશ્વરમાં ગુલાબી રંગો ભર્યા મતદાન મથકે જમાવ્યું મતદારોમાં આકર્ષણ. ગુલાબી સાડીમાં સજ્જ મહિલાઓએ બજાવી મતદાન અંગેની તમામ કામગીરી. હવે સમાચારો વિગતવાર. આજ રોજ તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ Gujaratની પચીસ લોકસભા બેઠક પર ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. ત્યારે Gujaratમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ દિગ્ગજ નેતાઓ સહિતની હસ્તીઓએ મતદાન કર્યું હતું. Gujaratની છવ્વીસ લોકસભા બેઠકમાંથી સુરતની બેઠક પર ભાજપ બિનહરીફ થતાં બાકીની પચીસ બેઠકો પર આજ રોજ વહેલી સવારથી જ મતદાન થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, શક્તિસિંહ ગોહિલ, આનંદીબેન પટેલ સહિતના દિગ્ગજ નેતાઓએ પોતાના મતાધિકારની ફરજ નિભાવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારની નિશાન સ્કૂલ ખાતે મતદાન મથકે મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. પીએમ મોદી રાજભવન ખાતેથી મતદાન કરવા નીકળ્યા ત્યારે તેઓના કાફલા સાથે મોટી સંખ્યામાં આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેઓએ અમદાવાદમાં પોતાનું મતદાન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વધુમાં વધુ મતદાન થાય તેવી લોકોને અપીલ કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઢોલ નગારા સાથે અમદાવાદના શીલજ મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં એકસો પચાસથી વધુ લોકો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મતદાન કરવા પહોંચ્યા હતા. પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ પોતાના વતન હણોલ ખાતે મતદાન કર્યું હતું. પોતાના પરિવાર અને પ્રથમવાર મતદાન કરનાર દીકરીઓ સાથે મનસુખ માંડવિયાએ મતદાન કર્યું હતું. આ સાથે જ એનડીએની સરકાર બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને Gujarat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આનંદીબેન પટેલે અમદાવાદ શહેરના શીલજ પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું.
Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સી આર પાટીલ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. સુરત શહેરના ભટાર વિસ્તારમાં આવેલ ઉમા ભવન ખાતે સી આર પાટીલે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આજરોજ સુરત શહેરના એસવીએનઆઈટી સામે આવેલ કેન્દ્રીય વિદ્યાલય ખાતે મતદાન કર્યું હતું. આ દરમિયાન તેઓ સાથે પરિવારના સભ્યો સહિત મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લાના ઈશ્વરીય ગામમાં પુરુષોત્તમ રૂપાલાએ વતનમાં મતદાન કર્યું હતું. પરિવાર સહિત વાજતે ગાજતે તેઓ ઢોલ નગારા સાથે મતદાન મથક પર પહોંચ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાએ મતદાન કરી મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ધર્મપત્ની સાથે અનિલ જ્ઞાન મંદિર સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. Gujarat માં ભારે બહુમતી સાથે તમામ પચીસ બેઠકો પર ભાજપની જીત થશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કર્ણાટકના રાજ્યપાલ વજુભાઈ વાળાએ રાજકોટની કોટેચા સ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. તેઓ રાજકોટ ખાતે પોતાના સરકારી કાફલા સાથે આવી પહોંચ્યા હતા. સુરક્ષા વચ્ચે રહેતા રાજ્યપાલે પણ એક સામાન્ય નાગરિકની જેમ લાઇનમાં ઊભા રહીને મત આપી લોકશાહીના પર્વમાં મતદાન કરવાની અપીલ કરી હતી. Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ગાંધીનગરમાં સેક્ટર ઓગણીસના સુવિધા કેન્દ્ર રૂમ નંબર બેમાં મતદાન કરવા પહોંચ્યા હતા. ત્યારે Congress પક્ષે હાર અને જીત એમ બંને જોયા હોવાનો દાવો પણ શક્તિસિંહ ગોહિલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ વાસણા ગામની પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. આ સાથે જ લોકો વધુમાં વધુ મતદાન કરી યોગ્ય સરકારને ચૂંટીને લાવે તેવી અપીલ કરી હતી. લોકસભાની હોટસીટ એવી રાજકોટ બેઠકના Congress ઉમેદવાર પરેશ ધાનાણીએ અમરેલીના બહરામપુરાની પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું. આ સાથે જ તેઓએ જંગી બહુમતી સાથે પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જામનગર મતદાન મથક નંબર એકસો બાવીસ ખાતે જામનગર ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજાએ મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવી હતી. આ સાથે જ તેઓએ લોકોને વધુમાં વધુ મત આપી લોકશાહી વધુ મજબૂત બનાવવા માટે અપીલ કરી હતી. આજે મતદાનના દિવસે અલગ અલગ હસ્તીઓએ અલગ અલગ જગ્યાએ મતદાન કર્યું છે. ત્યારે કચ્છી લોકગાયિકા ગીતા રબારીએ મતદાન કર્યું હતું. ટપ્પર ગામે પરિવાર સાથે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા ગીતા રબારીએ અપીલ કરી હતી. ગીતા રબારીએ કહ્યું હતું કે દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે મતદાન જરૂરી છે. Gujarat ની જાણીતી સિંગર ઐશ્વર્યા મજમુદાર અમદાવાદની વેજલપુર વિધાનસભા બેઠકની મતદાર છે. દર વખતે ચૂંટણીમાં ઐશ્વર્યા મજમુદાર મુંબઈથી મતદાન કરવા માટે Gujarat આવી પહોંચે છે. આજે તેઓએ મતદાન કરીને એક ગીત ગાયું હતું અને મતદારોને અપીલ કરતું ગીત ગાઈને લોકોને જાગૃત કર્યા હતા. જોકે તમામ મોટા ગજાના નેતાઓ અને હસ્તીઓના આગમનના પગલે પોલીસ દ્વારા કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દેશના એકમાત્ર મતદાર ધરાવતા ગીર સોમનાથ જિલ્લાના ભાણેજ ગામ ખાતે મહંત હરિદાસજીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા સો ટકા મતદાન પૂર્ણ થયું હતું.
જૂનાગઢ લોકસભા વિસ્તારમાં આવેલા ઉના મત વિસ્તારમાં દેશના એકમાત્ર મતદાર ધરાવતા મતદાન મથક એવા ગીર સોમનાથ જિલ્લાના ભાણેજ ગામ ખાતે મહંત હરિદાસજીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મહંતના એક મત માટે ચૂંટણી તંત્ર દ્વારા મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું. આજે દેશભરના યુનિક કહી શકાય એવા મતદાન મથક પર એકમાત્ર મતદાતા એવા મહંત હરિદાસજી દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. ભારત દેશમાં કહી શકાય કે દેશનું પ્રથમ એવું મતદાન મથક હશે કે જ્યાં મહંતના મતદાન થકી સો ટકા મતદાન પૂર્ણ થયું છે.
कीजिए। लोकतंत्र के द्वारा, पंचनी तंत्र के द्वारा, पंचतंत्र के द्वारा हमारे यहाँ एक मत के लिए दस अधिकारी सब व्यवस्था करते हैं, इसलिए उसके लिए कोटि कोटि सरकार को धन्यवाद, चूंटनी पंच को धन्यवाद। जब वो सब इतना करते हैं, एक मत की इतनी अहमियत होती है, एक मत से आ, सरकार बन जाती है, एक मत से सरकार गिर जाती है। तो आप सभी को मेरा अनुरोध है कि आप जाओ, अपना मत अधिकार का उपयोग करो। मैंने मतदान किया है तो मेरे को अच्छा फील हुआ है, आप भी मतदान करोगे आपको भी अच्छा फील होगा।
આજરોજ ભરૂચમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું, ત્યારે અંકલેશ્વરની નોબારિયા શાળાના મતદાન મથક પર પંદર જેટલા મતદારોના નામ મતદાર યાદીમાંથી ગાયબ થતાં તેઓ મતાધિકારથી વંચિત રહ્યા હતા. સમગ્ર રાજ્યની પચીસ લોકસભા બેઠક પર આજરોજ મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ગરમી વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ અંકલેશ્વરમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી. અંકલેશ્વરની નોબરિયા સ્કૂલના મતદાન મથક પર મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જોકે તેમનું નામ મતદાર યાદીમાં ન હોવાના કારણે તેમણે મતદાનથી વંચિત રાખવામાં આવ્યા હતા. આ મતદારોએ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન તેમનું નામ મતદાર યાદીમાં જોયું હતું, પરંતુ આજે જ્યારે મતદાન કરવા પહોંચ્યા ત્યારે તેમનું નામ જ ન હોવાના કારણે મતદાન કરી ન શકતા નિરાશ થઈ પરત ફર્યા હતા. તો બીજી તરફ આ અંગે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ને અમે લાસ્ટ ટાઈમ બી અહીંયા આપી ગયા હતા વોટ વિથ ફેમિલી, બટ આ વખતે મેં રજા રાખીને મારી ફેમિલી જોડે, મમ્મી પપ્પા જોડે અહીંયા વોટિંગ કરવા આવ્યો. ખબર પડી કે અમારું અહીંયાથી નામ જ ડિલિટ કરી દીધું છે. ત્યારે અમે અહીંયા સંપર્કમાં છીએ બધા જોડે, બી આમ કેમ થયું એ ખબર નથી પડતી. ને અમુક લોકો એવું કહે છે કે તમારે અહીંયા રહેતા નથી તો તમારે અહીંયાથી તમારું નામ ટ્રાન્સફર કરાવી હોય. એટલે એવું નથી કે અમુક લોકો ફોરેનમાં રહીને બી અહીંયા આવે છે ભારતમાં ઇલેક્શન થાય ત્યારે વોટિંગ આપવા માટે, તો અમે તો અહીંયા લોકલમાં જ રહીએ છીએ, ચાર કિલોમીટરના અંતર. તો આવું કેમ થયું એ મારો સવાલ છે અત્યારના જે લોકો આ બધું હેન્ડલ કરી રહ્યા છે. નમસ્કાર.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક સૌ કોઈ મતદારોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સમગ્ર રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે વહેલી સવારથી જ મતદાન કરવા મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. જો કે આ બધા વચ્ચે લોકોમાં અંકલેશ્વરનું એક મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે અનોખું મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. હાલના સમયમાં મહિલાઓ પુરુષ સમોવડી બની છે, ત્યારે મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે પુરુષો સાથે કદમથી કદમ મિલાવી રહી છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગટ્ટુ વિદ્યાલય ખાતે મહિલાઓ દ્વારા સંચાલિત અનોખું મતદાન મથક જોઈ સૌ કોઈ મતદારો આકર્ષિત થયા હતા, જ્યાં તમામ મહિલાઓ મતદાન પ્રક્રિયા સંભાળી રહી છે. ગુલાબી સાડી અને ગુલાબી ફેટામાં સજ્જ મહિલાઓએ મતદાનની તમામ કામગીરી બખૂબી નિભાવી હતી. જ્યાં આ તમામ મહિલાઓએ બૂથ લેવલ ઓફિસરથી લઈને ઈવીએમ, વીવીપેટ સહિતની તમામ કામગીરીને યોગ્ય રીતે ફરજ બજાવી હતી.
નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં હું બીએલઓ વડાલિયા વૈશાલી રતિલાલ, મારું બૂથ નંબર છે એકસો ચોરાણું, બેનનું બૂથ નંબર એકસો પંચાણું અને બેનનું બૂથ નંબર એકસો ત્રાણું. અમે અમારા ત્રણેય બૂથ અત્યારે પિંક બૂથ છે, મીન્સ કે નારી સશક્તિકરણ પ્લસ વધુમાં વધુ વોટ આપી મહિલાઓ પણ જાગૃત બને એના માટે અમે આ કોશિશ કરી છે. એના માટે પિંક બૂથને સારી રીતે ખાસ કરીને લેડીઝ વધારે વોટિંગ કરી શકે એના માટે સજાવવામાં આવ્યા છે અને તમે જોઈ શકો છો તેમ વોટિંગ પણ અત્યારે સારું એવું થઈ રહ્યું છે અને મહિલાઓને વધારેમાં વધારે વોટિંગ કરે તેના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ અંકલેશ્વરમાં આ ત્રણેય બૂથ અમારા પિંક બૂથ છે, એ સિવાય બીજા પણ એક યુથ બૂથ છે અને સુરવાડીમાં પણ પિંક બૂથ છે. આમ આ વખતે આ કોન્સેપ્ટ એકદમ નવો છે અને બધાને ખૂબ જ ઉત્સાહથી અહીંયા વોટિંગ કરવા આવી રહ્યા છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય સ્થિત મતદાન કેન્દ્ર ખાતે મતદાન પ્રક્રિયાની જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સમીક્ષા કરી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
ભરૂચમાં લોકસભાની ચૂંટણીનો રંગ જોવા મળી રહ્યો છે ત્યારે આ મહાઉત્સવમાં મતદારો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા સો ટકા મતદાન થાય તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા સો ટકા મતદાન થાય તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા ભરૂચ તેમજ અંકલેશ્વરના વિવિધ મતદાન મથકોની મુલાકાતે પહોંચ્યા હતા. અંકલેશ્વરની ગટ્ટુ વિદ્યાલય સ્થિત મતદાન કેન્દ્ર પર મતદાન પ્રક્રિયાની જિલ્લા કલેક્ટરે સમીક્ષા કરી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે વધુમાં વધુ મતદાન થાય તેવી જિલ્લા કલેક્ટરે લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું આજે વોટિંગ ચાલી રહ્યું છે. ભરૂચમાં સત્યાવીસ ટકા જેટલું વોટિંગ અત્યાર સુધીમાં અમારું થઈ ગયું છે. તમામ જગ્યાએ પીસફુલી, નાના મોટા કોઈ રિપ્લેસમેન્ટના ઇશ્યુઝની વાત કરીએ તો એકદમ પીસફુલી, સ્મૂથલી વોટિંગ ચાલી રહ્યું છે અને સ્ટાફ પણ, એઝ I told you કે અમે એડવાન્સમાં ઘણી વ્યવસ્થાઓની સાથે ડિપ્લોયમેન્ટથી લઈને બધા વસ્તુઓમાં વિધાઉટ હિકઅપ્સ આજે એકદમ શાંતિપૂર્ણ બધું થયું છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર સહિતના પરિવારે મતદાન કરી યુવા પેઢી મતદાન પ્રત્યે વધુ જાગૃત થાય તે માટે અનોખો સંદેશો પાઠવ્યો હતો. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં આજરોજ વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આપણો એક એક મત દેશની લગામ કોના હાથમાં જશે એ નક્કી કરે છે. જ્યારે એક એક મતનું આટલું મહત્વ હોય છે ત્યારે આપણા થકી થતું મતદાન વ્યર્થ ન જાય તે માટે જવાબદારી પણ આપણી જ છે. ઉમેદવારની પસંદગી બાબતે ગંભીરતાથી વિચાર્યા બાદ મતદાન કરવું અતિ આવશ્યક છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે પણ વહેલી સવારથી જ મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર કરણ જોલી સહિત તેઓની માતા અનુરીત કૌર જોલીએ મતદાન કરી આજની યુવા પેઢીને મતદાન પ્રત્યે વધુ જાગૃત થાય તે માટે અનોખો સંદેશો પાઠવ્યો હતો.
आज हमने भी वोट दिया है, आज आप भी सब प्लीज़ घर से निकलिए, वोट दीजिए, देश का भविष्य सुधारिए।
आप अपनी जिम्मेदारी निभाइए, एक जिम्मेदार नागरिक बनिए और अपने हक का इस्तेमाल कीजिए। वोट देना बहुत ज़रूरी है। आपका एक एक कीमती वोट देश के उन्नति में काम आएगा, तो प्लीज़ उठिए और वोट कीजिए अगर अभी तक नहीं दिया है तो। मैंने किया है।
ભરૂચમાં લોકસભાની ચૂંટણીમાં મતદારોએ દિવસભર ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે કિન્નર સમાજ દ્વારા પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
ભરૂચમાં લોકસભાની ચૂંટણીના રંગ જોવા મળી રહ્યા છે, ત્યારે આ મહાઉત્સવમાં કિન્નર સમાજ પણ સહભાગી બન્યો છે. કિન્નર સમાજ વધુમાં વધુ મતદાન કરે અને અન્ય લોકો પણ મતદાનમાં જોડાય તે માટે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ મોટી સંખ્યામાં કિન્નર સમાજના સભ્યોએ મતદાન કર્યું હતું અને અન્ય લોકોને પણ મતદાન કરવાની પ્રેરણા આપી હતી.
આજે આપણા ભારત દેશની અંદર જે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે અને જે આપણો મતાધિકાર છે, એ મતા મતનો આપણો જે અધિકાર છે, આપણો જન્મસિદ્ધ અધિકાર છે. અઢાર વર્ષની ઉંમર થયા પછી આપણને ભારત સરકારે જે વોટ આપવાનો હક આપ્યો છે, એ દરેક નાગરિકને મારી એક નમ્ર વિનંતી છે કે આપણો વોટ આપો અને તમારા કુટુંબમાં અને તમારા ફળિયામાં, સોસાયટીઓમાં દરેકની જોડે વોટ અપાવો, દરેકને આગ્રહ કરો. અમે કિન્નર સમાજ જો આટલી વહેલી સવારે વોટ આપવા આવતા હોઈએ તો દરેક પબ્લિકને જાગૃત થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જ જોઈએ. જય ભારત, જય હિન્દ.
સમગ્ર રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયાનો વહેલી સવારથી પ્રારંભ થયો હતો, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે પણ વહેલી સવારથી જ મતદાન કરવા માટે મતદારો મતદાન મથકે પહોંચ્યા હતા. મતદારો જે પળની રાહ જોતા હતા તે ઘડી આવી ગઈ છે. આજે તારીખ સાતમી મેના રોજ વહેલી સવારે સાત કલાકથી સમગ્ર રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટેના મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા વચ્ચે ખરાખરીનો ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો છે. આ બેઠક પર વસાવા વર્સેસ વસાવા વચ્ચે ભારે રસાકસી ભરી ભરૂચ લોકસભા બેઠક સાબિત થઈ છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર વહેલી સવારથી જ મતદારો મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા. આ તરફ વાત કરીએ અંકલેશ્વરની, તો અંકલેશ્વરમાં મહિલા અને પુરુષ મળી અઢી લાખથી વધુ મતદારો નોંધાયા છે. અંકલેશ્વર શહેર તથા જીઆઈડીસી રહેણાંક વિસ્તાર સહિત તાલુકા મથકે મતદાન પ્રક્રિયા શરૂ થતાં જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા હતા. વહેલી સવારથી જ પોતાના વોટર આઈડી કાર્ડ અને સ્લીપ લઈ મોટી સંખ્યામાં મતદારો કતારમાં જોવા મળતા ખરા અર્થમાં લોકશાહીના પર્વની ઉજવણી કરી હોવાની પ્રતીતિનો અનુભવ કરાવ્યો છે. તો બીજી તરફ અંકલેશ્વરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસરને જોડતા મુખ્ય માર્ગને ઓળંગતી વેળા પૂરપાટ ઝડપે આવી રહેલા ટેમ્પોની અડફેટે એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદ શહેરના પુરસા રોડ પર નવીનગરી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય અયુબ અબ્રમ ખોખર કે જેઓ દૂધ લેવા માટે જઈ રહ્યા હતા તે વેળાએ આમોદ જંબુસરને જોડતા હાઈવે નંબર ચોસઠ પર માર્ગ ઓળંગતી વખતે પૂરપાટ ઝડપે આવી રહેલ પિકઅપ ટેમ્પોના ચાલકે માર્ગ પસાર કરી રહેલ અયુબ ખોખરને ટક્કર મારી હતી. આ ઘટનામાં રાહદારી અયુબ ખોખરનું ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ મૃતદેહને પીએમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આ બમ્પ મૂકવામાં નથી આવતો. અસંખ્ય લોકોને આગળ એક્સિડન્ટ થયેલા છે. આ જાડી ચામડીના અધિકારીઓ પેટનું પાણી હલતું નથી, પરંતુ આજે કમકમાટી ભર્યું જે મોત થયેલું છે એના કારણે આવતીકાલ સુધીમાં જો આનો કોઈ રસ્તો કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધી ચિંધ્ય માર્ગ અપનાવવાની તૈયારીમાં રહ્યા છે. આ વારંવાર રજૂઆત કરવા છતાંય આ અધિકારીઓ કેમ કામ નથી કરતા એક વિચારવા જેવી બાબત છે. આ બાબતમાં અમે રજૂઆત કરી, એમને કીધેલું હતું કે આટલી જગ્યાએ અમે બમ્પ મૂકવાના છે, કારણ કે સ્કૂલ આવેલી છે, ટેલિફોન એક્સચેન્જ આવેલો છે, પુરસા નવીનગરીના લગભગ પચીસો મતદારો છે, બચ્ચોના ઘર આવેલું છે તથા ચાર રસ્તા ચોકડી પણ આવેલી છે. પણ આટલી બધી રજૂઆત કરવા છતાં પણ કેમ આ કામ કરતા નથી? હવે અમારી પાસે ગાંધી ચિંધ્ય માર્ગ અપનાવવા સિવાય કોઈ રસ્તો નથી. આવતીકાલે આનો કંઈક પ્રોગ્રામ આપવામાં આવશે, જેથી કરીને અધિકારીનું પેટનું પાણી હલે ને એક્સિડન્ટ થતા બંધ થાય.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી સેવન સ્પેશિયલ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.